નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Sir bhavsinhji polytechnic ઇન્સ્ટિટ્યૂટના સિલ્વર જ્યુબિલી મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓને award vitaran કરવા અંગેનો કાર્યક્રમ યોજાયો હતો.
એની અમુક જે તાકાત છે ને,
આ કાર્યક્રમમાં ટ્રસ્ટી ગિરીશભાઈ શાહ, પથિકભાઈ મહેતા, કિરીટભાઈ સોની, આચાર્ય એચ.કે. ભટ્ટ, મિકેનિકલ શાખાના વડા તેમજ અધ્યાપકો ઉપસ્થિત રહ્યા હતા.
હોઈ શકે, અમુક નવી વસ્તુ હોઈ શકે, પરંતુ એની અમુક જે તાકાત છે ને, તમે જોશો ને તો ગમે ત્યારે જુઓ, એની અમે ટ્રમ્પ હોય કે કોઈ પણ ક્યાંની સાથે કામ કરતા હતા.
કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે સંસ્થાના વર્ષ 2023-24ના 51 વિદ્યાર્થીઓનું મેડલ આપી સન્માન કરાયું હતું.
સાથે સાથે સરસ્વતીની વંદના પણ છે. આપણે તાળીઓનો ગડગડાટ ચાલુ રાખીએ. છે તો આપણે એને એનું સન્માન કરીશું.
નરેન્દ્રભાઈ, હું જ્યારે પ્રચાર કરતા ત્યાંની સાથે.
આ કાર્યક્રમમાં આમંત્રિતો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.